તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું તા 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 તારી
有人，
હમ ચાલો, ત્રણ ત્રણ જણા હતા એટલે હો. હા, અને બધી સાઈડથી ઘેરી ગયા હતા એટલે, બાકી એકાદો જણો હોત ને, કસમથી ધોડાવી ધોડાવીને મારત. બ્લેકી, અબ તુમારે હવાલે આખી ગેમ સાથીઓ. દેવા મન ફટાફટ માર, દે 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 સિબલીન દે. હમ માર. અરે યાર, આહા, મારી ગયો સાલ ખહુર્યું. વાંધો નહીં, વાંધો નહીં, લડી લે. હું હાઈલા રાખશે, મૂકશું નહીં. ઓન હાલ હાલે લે સાલા ખૌરિયા, હાલે લે. ખતમ ખતમ ખતમ. મેડિકિટ મારો ફટાફટ. આપણે ત્રણ જણા, ઈ બે જણા. પણ તમે મેડી મેડિકિટ મારો, મેડિકિટ મારો ને ખૌરિયો. મેડિકિટ જરૂરી છે પેલા. જરા આ સાઈડમાં બંધ ઓ પાછળ એ તારી વેસાણો પાછળથી આવી ગયો સાલો ખૌરિયો. હા, દે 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 દે, ખતમ કર, ખતમ કર. હા, બરાબર છે, બરાબર છે. પૂજાજી પીકે કાંઈ ન ઘટે. એમ બેન માં બચાવી લ્યો, ઓલો ઉથમો પડ્યો બેન. આમ દીદી, હા હા, બરાબર, બચાવો બચાવો બચાવો. અ થારી ભલી થઈ. આવી ગયો, આવી ગયો, આવી ગયો. ઓલી સાઈડથી આવે, ઓલી સાઈડ, ઓલી પાછળ, પાછળ છે ઓલી સાઈડ. ઓ એટલે આના બુદ્ધિ હે કે આ શું છે? આ કી પ્રકારનું જનાવર હતું આ?
有人，
હે, કઈ ખબર જ ના પડે. એટલે કહું છું ઓલી સાઈડથી આવે તો ખવરિયા ટાઈપ લાગે. જારો જારો જારો, મેડિકિટમાં આવ્યો આવ્યો, આવી જા આવી જા, અને પાછો વયો જા. હાલા, ખતરનાક કમબેક કરવાનું છે અમારે. હા, સોયત્રા ફાળ કમબેક કરવું છે. સોયત્રા ફાળ, તારું ભલી થાય. ઊભો રે, ઊભો રે. આ ધનિયાની સ્પીડ અને ધનિયાની સ્પીડને લઈને અહીંયા હું એમપી ફાઈવ લઈને પૂગી ગયો ને આ બંધાને દઈ દીધો ટાકલા વાળી હેડશોટ અને ઉથમો બંધો. ખતરનાક, તારી ભલી થાય. આ સોયત્રા ફાળ કમબેક થાય હો હવે. આ અહીંયા બંધો ભાગતો ભાગતો જાય રહ્યો, હું એના ભાગતો ભાગતો જાય રહ્યો. આના બંધાને પડી શાનદાર સ્પ્રે, શાનદાર સ્પ્રે પડતા બંદો પડ્યો ઉથમો, બંધાને કરી નાખ્યો મેં હાવ ખતમ ખતમ. બંધન કરતા બીજો એક બંદો રહી ગયો હજી બાકી. એ બંદો વાંથી દોડીને જઈ રહ્યો, મારો એક હેડ દઈ દો ને ઓલા ખીલ ચોરી કરી લીધો. સાલા ખહુરી એક ખીલ ચોરી કરી લીધો. થારી ભલી થઈ, વાંધો નહીં. આને કહેવાય સોયત્રા પહાડ કમ બેક. હા, એ બંધ નીચે ફૂલ ફાયર. આપણે ગ્લુવલ તોડી જ નાખવાનું થાય છે. કોઈ પણ રીતે ગ્લુવલને રહેવા જ નથી દેવું. તું કેટલાક ગ્લુવલ નાખી, કેટલાક ગ્લુવલ નાખી, બધાય તોડી નાખી. અહીંયા બંધો હતો પણ એને પતાવી દીધો છે. મારા પુખ્ત પહેલા એને નોક કરી નાખ્યો છે.
Huh?
આપણે એક નીચે બંદો નોક થઈ ગયો છે. એ બંદો વાં છે, વાં છે. ધનિયાની સ્પીડ, ફૂલ સ્પીડ. આગળ ગ્લુવલ ગ્લુવલ નાખી દીધા. અરે તારી ભલી થાય. અરે બ્લેકે દઈ દીધો મસાલો, નક મારે એને રીંગણા મરચા ભરીને દેવો તો વાંધો નહીં.
Huh?
બ્લેક દઈએ કે આપણે દઈએ મસાલો તો બે હરખા જ દઈ છે. મતલબ બે ભાઈ બંધ જઈ ભેગા જઈ તો પછી એ અહીંયા ઉપર ચડી જવાનું. અહીંયા બંધો છે. આના આ બંધો શું કરે છે એને ખબર નથી ને મને નથી. આ બધાને પતાવી દીધો આપણે ફટાફટ. નીચે બંધા છે, નીચે નીચે હજી બોરા બંધા છે ગાઈસ.
Huh?
Guys નીચે બંધા બોરા ગાઈસ, ત્રણ ત્રણ જણા. એ અહીંયા બેઠો એક જો એક. ઓ તારી ભલી થાય, વયો ગયો ઓલી સાઈડમાં, ના હમણાં ફટકો અડી જાત. એ નોક થઈ આ સાઈડમાં બંધો. અને આ ગ્રેનેડનો ભરપૂર ઉપયોગ કરતા આપણે, પણ ગ્રેનેડ બરાબર પડ્યું નહીં. શેડારું, અરે તારી ભલી થાય, ત્રણ ગ્રેનેડ ના પડ્યા. આને એક જ બંદો બચ્યો છે, એ આ સાઈડમાં છે, આપને ખબર છે. આવો નીકળો અને આ જાઓ. ખતરનાક રીતે તમારું કમબેક ના થયું ને અમારું કમબેક થઈ ગયું. સોતરા ફાળ કમબેક કર્યું ભાઈ, કાંઈ ના ઘટે.
Huh?
ઘટે તો લાઈક અને સબસ્ક્રાઈબ ઘટે અને બીજું કમેન્ટ ઘટે અને શેર ઘટે, બાકી કાંઈ ના ઘટે. હા, તો એટલું કરી દો ફટાફટ મારા મિત્રો, બસ.
Huh?